ભરૂચ જિલ્લામાં થયેલ કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે મીઠા ઉદ્યોગને કરોડોનું નુકસાન થયેલ છે. Central South Gujarat Salt Manufacturers Association ભરૂચના પ્રમુખ ઉત્પલદેવ રણાએ મીઠા ઉદ્યોગને થયેલ નુકસાન અંગે જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં આવેલ દહેજ, ગંધાર, પણિયાદરા, અલાદર, કોલિયાદ, કલાદરા, હાંસોટ, જંબુસર, નાડા, ડોલિયામાં અનેક સોલ્ટ મેન્યુફેક્ચર્સ આવેલા છે, જેમાં સામાન્ય રીતે મીઠા ઉત્પાદનનો સમયગાળો જાન્યુઆરીથી દસ જૂન સુધીનો હોય છે અને જિલ્લામાં વાર્ષિક ચોવીસ લાખ મેટ્રિક ટન મીઠાનું ઉત્પાદન થતું હોય છે. પરંતુ આ વર્ષે પહેલેથી જ નબળી સિઝનના કારણે માર્ચ મહિનાથી ઉત્પાદન શરૂ થયું હતું, જે કમોસમી વરસાદના કારણે વરસાદી પાણી મીઠાના ક્યારામાં ફરી વળતા તૈયાર થઈ રહેલ મીઠું નાશ થઈ ગયું હોય તો મીઠા ઉત્પાદનમાં ચાળીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. ઉપરાંત કેટલાક સોલ્ટ વર્ક્સમાં તોફાની પવનમાં વીજપોલ ધરાશાયી થયા હતા. કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે મીઠા ઉદ્યોગને કરોડો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે, ત્યારે સરકાર આ બાબતે મીઠા ઉદ્યોગોની વહારે આવી રાહત આપે તેમ સોલ્ટ મેન્યુફેક્ચર્સ આશા રાખી રહ્યા છે.